Welcome student. અગાઉ આપણે ફિનાન્સ અકાઉન્ટના લેક્ચરમાં યુનિટ નંબર 4B કાર્યશીલ મૂડીનું સંચાલન તેના વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે જોયું હતું કે કાર્યશીલ મૂડીનો અર્થ શું થાય છે, કાર્યશીલ મૂડીના સ્વરૂપ વિશે જોયું હતું કે કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી. અને એક બાબત મેં તમને એમ પણ કીધી હતી, કાર્યશીલ મૂડીનું મહત્ત્વ એ પણ આપણે જોયું હતું. અને એક બાબત મેં તમને એવી કીધી હતી કે તમારા જે ચાલુ મિલકતો, આપણે બીજો સ્વરૂપ જોયું હતું ચોખ્ખી કાર્યશીલ મૂડીનું, એમાં ચાલુ મિલકતો અને ચાલુ દેવાઓ જે આ છે, આ તમને આપેલા છે ડિટેલમાં, એ તમને ખાલી પોઈન્ટ્સ જ આપ્યા છે, આ ડિટેલમાં આપ્યા છે. એ તમારે શું કરવાનું છે? તો કે ભાઈ આ તમારા છે એ કાર્યશીલ મૂડીના પ્રાપ્તિ સ્થાનો તરીકે પણ તમારે આન્સરમાં જો તમને એવું પૂછે કે કાર્યશીલ મૂડીના પ્રાપ્તિ સ્થાનો વિશે જણાવો, તો એમાં પણ આ જ આન્સર છે એ આવે છે કે ચાલુ મિલકતો અને ચાલુ દેવાઓ. અને એની અંદર આવતી જેટલી મિલકતો છે, ચાલુ મિલકત અને ચાલુ દેવા, એ તમારી કાર્યશીલ મૂડીના પ્રાપ્તિ સ્થાનોમાં આવે છે. આજે આપણે એના પછીનો જે ક્વેશ્ચન છે લાસ્ટ તમારી થિયરીનો અને તમારા સિલેબસનો છે ક્વેશ્ચન, કાર્યશીલ મૂડી નક્કી કરતા પરિબળો અથવા તો કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો. આ ક્વેશ્ચન છે ને એ અત્યાર સુધી બધા જ પેપરમાં રિપીટ થયેલો છે, એટલે આ એક ક્વેશ્ચન છે એ લાસ્ટમાં રાખેલો છે કે કાર્યશીલ મૂડીને નક્કી કરતા પરિબળો અથવા તો કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો. લાસ્ટ 2 વર્ષથી આ ક્વેશ્ચન છે એ પૂછાય છે. વર્ષ 2018માં પૂછાણો હતો અને વર્ષ 2019માં પૂછાણો હતો. તો આપણે જોઈએ કે કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળોનું પહેલું પરિબળ છે ધંધાનો પ્રકાર. તો કે ધંધાના પ્રકાર ઉપર કાર્યશીલ મૂડીનું પ્રમાણનો આધાર રહેલો છે. કેવી રીતે? તો કે ભાઈ તમારો ધંધો છે એ કયા સ્વરૂપનો છે, તમારા ધંધાની વસ્તુમાં કેવા પ્રકારની માંગ છે, કેટલા પ્રકારનું તમે રોકડે વેચાણ કરો છો, એ બધું છે એ તમારી કાર્યશીલ મૂડી છે એને અસર કરતું પરિબળ કહેવાય. તમારો ધંધો છે એ નાના પાયા ઉપર કામ કરે છે, તમારો ધંધો છે એ મોટા પાયા ઉપર કામ કરે છે, તમારા ધંધામાં તમારે દર વર્ષે કેટલી વસ્તુનું તમે ઉત્પાદન કરો છો, વેચાણ કરો છો, તેના આધારે ધંધામાં કેટલી મૂડીની જરૂર પડે એ તમને ખબર પડશે. એટલે જેમ કે ગેસ, વીજળી કંપનીના બિલની રકમ નિયમિત ચૂકવવાની હોય છે. ઉપરાંત જાહેર સેવાઓ આપતી સંસ્થાઓ મોટાભાગે રોકડેથી પોતાની સેવા આપે છે, ત્યારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહે છે. એટલે કે એવું કહેવા માગે છે કે ભાઈ ધંધામાં રોજબરોજની કામ કરવા માટે, રોજબરોજનું કાર્ય કરવા માટે કાર્યશીલ મૂડી છે એ ખૂબ જરૂરી છે. તો સૌથી પહેલું પરિબળ કયું? તો કે ધંધાનો પ્રકાર. તમારો ધંધો કેવા પ્રકારનો છે, તમારા ધંધામાં તમારે રોજબરોજની પ્રવૃત્તિઓમાં કેટલા પ્રમાણમાં રોકડ છે એનો ઉપયોગ તમે કરો છો, એના આધારે તમારા ધંધામાં તમારે એટલા પ્રમાણમાં કાર્યશીલ મૂડી રાખવી પડે. બીજું છે એકમનું કદ. એકમનું કદ એટલે શું? તો કે સ્વાભાવિક રીતે જ કાર્યશીલ મૂડીનું પ્રમાણ એકમના કદ ઉપર આધાર રાખે છે. કેમ કે એકમનું કદ વત્તા ઉત્પાદિત માલ માટે કાચો માલ, સંચાલન શક્તિના સાધનો તરીકે બળતણ, મજૂરી, રોજિંદા ખર્ચ વગેરે વધવાનું સંચાલન અને તે માટે કાર્યશીલ મૂડી જોશે જ.
તો શેના માટે? તો કે ભાઈ, તમારે આખા વર્ષ દરમિયાન તમારે, સોરી, તમારા ઉત્પાદન પ્રક્રિયામાં તમારે કેટલા માલની જરૂર પડશે, ઉપરાંત તમારે કેટલો કાચો માલ, બળતણ જોઈશે, મજૂરી જોઈશે, કેટલા પ્રમાણમાં માણસો જોઈશે, આવા જે રોજબરોજના ખર્ચ છે એ દરેક ખર્ચ માટે તમારે કાર્યશીલ મૂડી છે એ જરૂરી છે. અલબત્ત એકમના પ્રમાણમાં જ કાર્યશીલ મૂડીનો વધારો થાય તેવું દરેક કિસ્સામાં જરૂરી નથી. જેમ કે સુતરાઉ કાપડની મિલના કદના વિસ્તાર પ્રમાણે કાર્યશીલ મૂડી વધુ જોઈએ, પણ જાહેર ઉપયોગી સેવાઓ પૂરી પાડતા ઉદ્યોગનું કદ મોટું હોવા છતાં ત્યાં કાર્યશીલ મૂડીનું પ્રમાણ ઓછું જોઈએ. એવા દરેક ઉદ્યોગો કે જેમાં ઉત્પાદન પ્રક્રિયા કેવી હોય? તો કે ભાઈ, જેમાં રોકડની જરૂરિયાત વધારે પડતી હોય. એટલે કાર્યશીલ મૂડી છે એ એવા દરેક ધંધાઓ માટે ઉપયોગી છે કે જ્યાં ઉત્પાદન પ્રક્રિયા છે એ નિરંતર સતત ચાલ્યા કરતી હોય, અને એવા ઉદ્યોગોમાં કાર્યશીલ મૂડીનું પ્રમાણ ઓછું હોય છે કે જ્યાં સેવાઓ અને એનું કદ કેવું હોય? તો કે ભાઈ, એ આપણું કહેવાય ને કે ભાઈ, એમાં રોજબરોજના ખર્ચાઓ એટલા જરૂરી ન હોય, એમાં છે એ 2-3 મહિને કે 2-3 એક મહિને કે 2 મહિને કે 3 મહિને જે ખર્ચ થતા હોય એ ખર્ચનું પ્રમાણ છે વધુ હોય. તો એટલે શું કહે છે કે ભાઈ, ધંધાનું એકમનું કદ, તમારો એકમ છે એ કેવા કદ ઉપર કામ કરે છે, એકમનું કદ કેવું છે, નાનું છે, મોટું છે કે મધ્યમ છે, કેટલા પ્રમાણમાં કદ છે, એના આધારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઊભી થાય છે. ત્રીજું છે ઉત્પાદન પ્રક્રિયા. તો કે કાર્યશીલ મૂડીના પ્રમાણ પર ઉત્પાદનની પ્રક્રિયાના સમયગાળાને અસર થાય છે. જો ઉત્પાદન પ્રક્રિયાના સમયગાળાની અસર થાય છે, જો ઉત્પાદન પ્રક્રિયાનો ગાળો લાંબો હોય તો કાર્યશીલ મૂડી વધુ પ્રમાણમાં જોવે. એટલે કે તમારી ઉત્પાદન પ્રક્રિયા ખૂબ લાંબી હોય તો ખૂબ લાંબી ઉત્પાદન પ્રક્રિયા માટે કાર્યશીલ મૂડી કેવી જોઈએ? વધારે જોઈએ. કાચા માલની ખરીદી, તૈયાર માલના ઉત્પાદન વચ્ચે સમયગાળો મોટો રહેશે, પરંતુ ટૂંકા સમયગાળામાં ઝડપથી કાચા માલનું રૂપાંતર થતું હોય તો કાર્યશીલ મૂડી ઓછી જોઈએ. એટલે શું કહે છે? તો કે ભાઈ, જો ટૂંકા ગાળાની ઉત્પાદન પ્રક્રિયા હોય કે જેમાં ઉત્પાદન પ્રક્રિયામાં તમે ઉત્પાદન સ્ટાર્ટ કરો અને ઉત્પાદન છે એ ઝડપથી પૂરું થઈ જતું હોય, એવા પ્રકારના ધંધામાં છે એ કાર્યશીલ મૂડીનું પ્રમાણ ઓછું જોઈએ, પણ લાંબી ઉત્પાદન પ્રક્રિયા હોય ત્યાં કાર્યશીલ મૂડીનું પ્રમાણ વધુ જોઈએ. પછી તમને ઉદાહરણ આપ્યું છે, બેકરી ઉદ્યોગ, ડેરી ઉદ્યોગમાં કાપડ ઉદ્યોગ કરતાં ઓછી કાર્યશીલ મૂડી જોઈએ છે. ઘઉંમાંથી બ્રેડ કે દૂધની બનાવટો બનાવતા વાર કેટલી, જ્યારે કપાસમાંથી સૂતર, કાપડ, કલર ડિઝાઇન જેવી પ્રક્રિયામાં વગેરેમાં વધુ સમય લાગે છે. કાપડ ઉદ્યોગ કરતાં વળી વાહન વ્યવહારના સાધનો, રેલવેના ડબ્બા, વહાણ બાંધકામના ઉદ્યોગમાં સમયનો ગાળો વધુ હોય છે. અહીંયા શું કીધું કે જેમાં ઉત્પાદન પ્રક્રિયા ખૂબ ટૂંકી હોય, જેમ કે ઘઉંમાંથી બ્રેડ છે કે દૂધની બનાવટમાંથી, દૂધની વસ્તુમાંથી દૂધની બનાવટો બનાવવી, એની ઉત્પાદન પ્રક્રિયા કેવી હોય? ટૂંકી હોય. જ્યારે સુતરાઉ કાપડ હોય, સૂતરમાંથી, જ્યારે રૂમાંથી, કપાસમાંથી કાપડ બનાવવાની જે પ્રક્રિયા છે એ ખૂબ લાંબી પ્રક્રિયા છે. તો આ બધી પ્રક્રિયાઓમાં ઉત્પાદન પ્રક્રિયાનો સમયગાળો કેવો હોય? લાંબો હોય, તો ત્યાં કાર્યશીલ મૂડીનું પ્રમાણ કેવું જોઈએ? વધુ જોઈએ.
એટલે કે ઉત્પાદન પ્રક્રિયા. ચોથું છે માંગનો પ્રકાર. ધંધામાં તમારી માંગ છે એ કેવા પ્રકારની છે? જો અહીંયા કીધું છે, કાર્યશીલ મૂડીના પ્રમાણમાં મોસમી માંગ પણ અસર કરે છે. ઉત્પાદિત વસ્તુઓની માંગ અમુક ઋતુમાં મોસમી માંગ હોય, ઉત્પાદન બારે માસ ચાલુ રાખવું પડે તેમ હોય તો કાર્યશીલ મૂડી વધુ જોઈએ. મોસમી માંગ એટલે શું? તો કે ભાઈ, ઘણી વખત એવું થાય કે અમુક સિઝનમાં અમુક વસ્તુની માંગ કરવામાં આવે. ફોર એક્ઝામ્પલ, શિયાળામાં છે આપણે સ્વેટરની ને ગરમ કપડાઓની જે માંગ છે એ વધારે કરીએ છીએ. ઉનાળામાં તો કે ઉનાળામાં ઠંડા પીણાની જે વસ્તુઓ હોય એના ઉપર આપણે વધારે માંગ કરીએ છીએ અને ચોમાસામાં તો કે ભાઈ, ચોમાસામાં રેઇનકોટ ને છત્રી ને એની બધી વસ્તુઓની માંગ કરીએ છીએ. તો મોસમી માંગ હોય ત્યાં કાર્યશીલ મૂડી છે એ ઓછી જોઈએ. જ્યારે જે વસ્તુનું ઉત્પાદન બારે માસ ચાલુ રહેતું હોય એવી વસ્તુઓના ઉત્પાદન માટે કાર્યશીલ મૂડીનું પ્રમાણ છે એ કેવું જોઈએ? વધુ જોઈએ. પછીનો પોઈન્ટ છે કાચા માલની પ્રાપ્તિ. કાચા માલનો પુરવઠો કેટલો પ્રાપ્ય છે, કેટલો નિયમિત છે તેની અસર કાર્યશીલ મૂડીની જરૂરિયાત પર પણ થવાની છે. ઉત્પાદન પ્રવૃત્તિ સતત નિરંતર ચાલવા માટે કાચો માલ પૂરતા પ્રમાણમાં યોગ્ય ગુણવત્તાવાળો નિયમિત રીતે મળતો રહે તે મહત્ત્વનું છે. પણ ખેત ઉત્પાદન, આયાતી માલ, અછત ખેંચવાવાળા માલ, બહુ દૂરના વિસ્તારમાંથી આવતો માલ વગેરે કાચા માલની પ્રાપ્તિ માટે અનિશ્ચિતતા અને અનિયમિતતા બનાવવાની સંભાવના રહે છે. આવા સંજોગોમાં બહુ મોટા જથ્થામાં માલનો સંગ્રહ કરવો પડે છે, તેટલા માટે કાર્યશીલ મૂડીની વધુ જરૂર પડે છે. કાચા માલની પ્રાપ્તિ, તો કે ભાઈ, તમારું કોઈ પણ ઉત્પાદન છે એના માટે તમારે પૂરતા પ્રમાણમાં નિયમિત રીતે સારી ગુણવત્તાવાળો કાચો માલ મેળવવો જરૂરી છે. જો તમારી પાસે કાચો માલ પૂરતા પ્રમાણમાં ચોક્કસ સમયે ન હોય તો તમારું ઉત્પાદન છે એ શું થાય છે? અટકી જાય છે. એટલા માટે એવું કીધું છે કે ભાઈ, ઉત્પાદન માટેનો જે કાચો માલ છે એ પૂરતા પ્રમાણમાં યોગ્ય ગુણવત્તાવાળો નિયમિત રીતે ઉત્પાદન માટે મળતો રહેવો જોઈએ. ઘણી વખત એવું થાય કે તમારી પાસે જે વસ્તુની આયાત કરો છો એ આયાત અહીંયા પહોંચવા માટે, આયાત કરેલા માલને અહીંયા તમારા ઉત્પાદન પ્રક્રિયામાં પહોંચવા માટે ખૂબ સમય લાગી જતો હોય, દૂરના વિસ્તારમાં હોય તો એવા સમયે તમારી પાસે પૂરતા પ્રમાણમાં કાચો માલ છે એ ન આવી શકે. તો ત્યારે તમારે શું કરવું પડે? તો કે ભાઈ, તેવા સંજોગોમાં તમારે લાંબા ગાળા સુધી કાચા માલનો જથ્થો છે એનો સંગ્રહ કરવો પડે અને એ સંગ્રહ કરવા માટે તમારી પાસે કાર્યશીલ મૂડી હોવી જરૂરી છે. એટલે કે કાચા માલની અનિશ્ચિતતાઓ હોય તો એવા સમયે તમારી પાસે કાર્યશીલ મૂડીનું પ્રમાણ વધુ હોવું જોઈએ. છઠ્ઠું છે ખરીદ વેચાણની શરતો. કાર્યશીલ મૂડી પર પણ ખરીદ વેચાણની અસર થાય છે. નાના જથ્થામાં ખરીદી કરવામાં આવતી હોય તો ઓછી કાર્યશીલ મૂડી જોઈએ અને મોટા જથ્થામાં ખરીદી કરવામાં આવતી હોય તો કાર્યશીલ મૂડી વધુ જોઈએ. એટલે કે ખરીદી અને વેચાણની જે નીતિ હોય એમાં પણ કાર્યશીલ મૂડી અસર કરે છે. જો તમારી ખરીદી કરવાની જથ્થો છે એ નાનો હોય તો ઓછી કાર્યશીલ મૂડી જોઈએ અને તમારી ખરીદી ખૂબ વધારે પ્રમાણમાં હોય, ખૂબ મોટી હોય તો એ માટે વધુ કાર્યશીલ મૂડી જોઈએ.
તદુપરાંત ખરીદ વેચાણ કરવા માટે રોકડ કે શાખ ઉપર ખરીદી કરવામાં આવે, ખરીદી ખર્ચ કોણ ભોગવશે, તેવી રીતે વેચાણ શાખ ઉપર કે રોકડ ઉપર કરવામાં આવે, તેની મુદત કેટલી હોય, આ બધી અસર કાર્યશીલ મૂડીના પ્રમાણમાં પડવાની જ તે. હવે ઘણી વખત એવું થાય કે તમે તમારું જે ધંધામાં ખરીદી છે એ રોકડે કરવાની બદલે ઉધાર કે શાખ ઉપર કરતા હો, વેચાણ પણ તમે ઉધાર કે શાખ ઉપર કરતા હો, તો એ સમયે તમારે ઉત્પાદનનું જે ખરીદી છે એની રકમ ક્યારે ચૂકવવાની છે, તમને વ્યક્તિ ક્યારે ચૂકવશે, તમે કોઈ પાસેથી ઉધાર વેચાણ કર્યું, ખરીદી કરી તો તમે એમને ક્યારે એ વસ્તુની કિંમત ચૂકવશો, એ માટે આ બધી માહિતી છે કાર્યશીલ મૂડીને અસર કરે છે. તેજી અને મંદીની સ્થિતિ. કાર્યશીલ મૂડી ઉપર બજારની વાર્ષિક પરિસ્થિતિની પણ અસર પડે છે. મંદીના સમયગાળામાં માલનો ભરાવો વધે છે, નાણાં ઓછી ઝડપથી ફરે છે, એટલે કાર્યશીલ મૂડીનું પ્રમાણ મોટા પ્રમાણમાં રોકાણ જરૂરી બને છે. શું કીધું? તેજી અને મંદી, ધંધામાં આવતી તેજી મંદીના જે પરિબળો છે એ પણ તમારી કાર્યશીલ મૂડીને અસર કરે છે. મંદીના સમયમાં નાણાંની અછત હોય તો એ સમયે કાર્યશીલ મૂડીની પણ અછત જોવા મળે અને તેજીનો સમય હોય ત્યારે તો ઓલરેડી ધંધામાં નાણાં વધુ પ્રમાણમાં હોય જ છે. મૂડીની ચાલન ગતિ. રોકાણનું માલમાં રૂપાંતર અને ફરી માલનું રોકડમાં રૂપાંતર કેટલી ઝડપે થાય તેને શું કહેવાય? મૂડીની ચાલન ગતિ કહેવાય. એટલે કે તમારી પાસે જે માલ છે એનું રોકડમાં રૂપાંતર કેટલા ઝડપથી થાય છે અને તમારી પાસે જે રોકડ છે તેનું માલમાં રૂપાંતર કેટલી ઝડપથી થાય છે તેને મૂડીની ચલન ગતિ કહેવાય. તેના પર કાર્યશીલ મૂડીના પ્રમાણનો આધાર રાખે છે. એટલે કે તમારી પાસે જે કાંઈ પણ ઉત્પાદન હોય એ દરેક પ્રક્રિયાને ઉત્પાદનનું રોકડમાં અને રોકડનું ઉત્પાદનમાં ફેરવવા માટે પણ કાર્યશીલ મૂડી છે એ આધારિત છે. નવમું છે ચાલુ મિલકતોનું રોકડમાં રૂપાંતર. ચાલુ મિલકતો એટલે કે કેવી મિલકતો? તો કે ભાઈ માલનો સ્ટોક, દેવાદાર, લેણી હુંડી, બેંક વગેરેનું રોકડમાં રૂપાંતર થતાં કેટલો સમય લાગે છે તેના પર કાર્યશીલ મૂડીનું પ્રમાણ આધાર રાખે છે. જેમ રોકડમાં રૂપાંતરની અનુકૂળતા અને ઝડપ વધારે તેમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહે છે. એટલે કે તમારી પાસે જે કાંઈ પણ આ બધી ચાલુ મિલકતો હોય, કેવી ચાલુ મિલકતો? તો કે ભાઈ રોકાણ, લેણદારો છે, દેવાદારો છે, સોરી દેવાદારો છે, માલનો સ્ટોક છે, લેણી હુંડી છે, જેટલું આ બધી મિલકતોનું ઝડપથી રૂપાંતર થાય એટલું તમારા ધંધામાં તમારે કાર્યશીલ મૂડીની જરૂર ઓછી પડે. કારણ કે આ બધી જ મિલકતોનું ઝડપથી રોકડમાં રૂપાંતર થતું હોય તો તમારી પાસે જો સમયે તમારે જ્યાં કાર્યશીલ મૂડીની જરૂર હોય એ સમયે તમને કાર્યશીલ મૂડી છે એ મળી રહે છે. એટલે કે ચાલુ મિલકતોનું રોકડમાં રૂપાંતર જેટલી ઝડપથી થાય એટલી ઓછી આપણા ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂર પડે. દસમું છે નફાનો દર અને ફાળવણી. કંપનીના ઉત્પાદન અને વેચાણમાં મળતો નફો કાર્યશીલ મૂડી પર સાનુકૂળ અસર કરે છે. જેમ નફાનો ગાળો વધુ તેમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત કંઈક અંશે તેમની સંતોષશે. ઉપરાંત ઘસારા જેવી બિન રોકડ હવાલા પણ અમુક અંશે કાર્યશીલ મૂડીની જરૂરિયાતમાં ઘટાડો કરે છે. સિમ્પલ બાબત છે કે જેટલો તમારા ધંધામાં નફો વધારે હોય એટલી તમારી કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી હોય, કારણ કે નફામાંથી તમને તમારા ખર્ચાઓ છે એ કાઢવાની રકમ છે એ મળી જાય છે. જો તમારા ધંધામાં નફો છે એ ખૂબ ઓછો થતો હોય તો એવા સમયે કાર્યશીલ મૂડીની જરૂરિયાત છે એ કેવી પડે? વધારે પડે. એટલે નફો અને ફાળવણી દર, અને ઉપરાંત ફાળવણી એટલે શું? જો તમારા ધંધામાં નફો વધારે હોય તો તમે નિશ્ચિત અંતરે શેરહોલ્ડરોને ડિવિડન્ડ પણ યોગ્ય સમયે ચૂકવી શકો. એના માટે તમારે કાર્યશીલ મૂડી છે વધારે પ્રમાણમાં જરૂર પડતી નથી. પણ જો નફાનું પ્રમાણ ઓછું હોય તો એવા સમયે તમારી કાર્યશીલ મૂડીમાંથી તમારે ડિવિડન્ડ છે એ ચૂકવવું પડે, તો ત્યારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત કેવી થાય? વધી જાય. અને દસમું છે સંચાલકીય કાર્યક્ષમતા. સંચાલકીય કાર્યક્ષમતાથી ધંધાના વ્યવહારો ઓછી કાર્યશીલ મૂડી પર પણ સહેલાઈથી ચલાવી શકાય છે. પ્રમાણસર માલનો સંગ્રહ કરીને ઘટ બગાડનું પ્રમાણ ઘટાડીને, ઉત્પાદન અને વેચાણ અને નાણાંની વસૂલ ઝડપી બનાવીને, ફરતી મૂડીને વધુ ઝડપી બનાવીને કાર્યશીલ મૂડીની જરૂરિયાતો ઘટાડી શકાય છે. જ્યારે બિનકાર્યક્ષમ અડચણ ધંધા સંચાલનમાં બેફામ બગાડ, વપરાશ, મૂડીનો આડેધડ ઉપયોગ, વેચાણ વસૂલાતની ઢીલી નીતિ વગેરે કાર્યશીલ મૂડીની અનિવાર્ય બને છે. શું કહે છે સંચાલકીય કાર્યક્ષમતા? જેટલી તમારું ધંધાનું કાર્યક્ષમ સંચાલન હોય એટલું તમારા ધંધામાં કાર્યશીલ મૂડી ઓછી જરૂરી છે. જેમ કે તમારા ધંધામાં તમે બગાડ ઓછો કરતા હો, ઉત્પાદન અને વેચાણ માટે જે કાંઈ પણ ઉત્પાદનને માલની જરૂર હોય એમાં તમે ઓછો બગાડ કરતા હો, નાણાંની વસૂલાત પણ વ્યવસ્થિત અને ટાઈમે થતી હોય, તો એવા સમયે કાર્યશીલ મૂડી છે એ આપણને સરળતાથી ધંધામાં મળી રહે. પણ જો તમે ધંધામાં રોકડનો ઉપયોગ આડેધડ કરતા હો, ઉત્પાદન માટે જે કાંઈ પણ કાચો માલ છે એનો વપરાશ પણ તમે આડેધડ કરતા હો, તો એવા સમયે કાર્યશીલ મૂડીની ઘટ પડે છે. ધંધામાં કાર્યશીલ મૂડી છે એ શું થાય છે? ઓછી પડે છે. તો ધંધાની સંચાલકીય કાર્યક્ષમતા પણ કાર્યશીલ મૂડીને અસર કરતું મહત્ત્વનું પરિબળ છે. તો અહીંયા તમારો જે કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો થિયરીનો જે લાસ્ટ ટોપિક છે એ પૂરો થાય છે. એટલે ઓવરઓલ તમારા ફાઇનાન્સ અકાઉન્ટનો સિલેબસ છે એ અહીંયા પૂરો થાય છે. અગાઉ મેં તમને જે ગ્રુપમાં પેપર સેન્ડ કર્યા છે, એ પેપર સેન્ડ કર્યા છે એમાં જે ક્વેશ્ચન રિપીટ થાય છે એ ક્વેશ્ચન ઉપર તમારે વધારે કોન્સન્ટ્રેટ કરવાનું છે, એટલે કે વધારે ધ્યાન આપવાનું છે અને એ જ તમારા આઈએમપી પ્રશ્નો તમારે ગણવાના છે. અને થિયરીમાં પણ જેટલા પ્રશ્નો અહીંયા તમને મટીરિયલમાં આપ્યા છે એ તમારા આઈએમપી પ્રશ્નો છે અને એને જ ધ્યાનમાં રાખીને તમારે એક્ઝામમાં તૈયારી કરવાની છે. તો અહીંયા હવે આપણે ફાઇનાન્સ અકાઉન્ટનો સિલેબસ પૂરો કરીએ છીએ. તમને કોઈ ડાઉટ કે ડિફિકલ્ટી હોય તો તમે પૂછી શકો છો. ઉપરાંત આઈએમપી ક્વેશ્ચન છે એમ હજી એક વખત રિપીટ કરું છું કે તમને જે પેપર સેન્ડ કર્યા છે, જૂના યુનિવર્સિટીના જે પેપર તમને ગ્રુપમાં એસાઇનમેન્ટ માટે સેન્ડ કર્યા હતા, એ જ તમારા આઈએમપી પ્રશ્નો છે. તો અહીંયા આપણે ફાઇનાન્સ અકાઉન્ટનો સિલેબસ પૂરો કરીએ છીએ. Thank you.